નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. વિસનગર તાલુકા મજૂર સહકારી મંડળી લિમિટેડ દ્વારા સિવિલ એન્જીનીયર અને કેશીયર કમ એકાઉન્ટન્ટની જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે તેની જાણકારી આજના વિડીયોમાં મેળવી લઈએ. વિસનગર તાલુકા મજૂર સહકાર મંડળી લિમિટેડ, ઓડિટ વર્ગ 1, દરબાર રોડ, વિસનગર 384315. ટેલિફોન નંબર આ પ્રમાણે છે, ઈમેલ આ પ્રમાણે છે, જે ખાસ યાદ રાખવું. સિવિલ એન્જીનીયર અને કેશીયર કમ એકાઉન્ટન્ટ જોઈએ છે. ગુજરાતની અગ્રણી પ્રતિષ્ઠિત નામાંકિત સહકારી સંસ્થા વિસનગર તાલુકા મજૂર સહકારી મંડળી લિમિટેડ વિસનગરની સંસ્થાના સિવિલ પ્રોજેક્ટ માટે અનુભવી સિવિલ એન્જીનીયર તથા હેડ ઓફિસમાં વિસનગરમાં કેશીયર કમ એકાઉન્ટન્ટની જરૂરિયાત છે. તો સિવિલ એન્જીનીયર જેની લાયકાત છે બીઈ સિવિલ, ડિપ્લોમા સિવિલ, 3થી 5 વર્ષનો અનુભવી, કન્સ્ટ્રક્શન કામના જાણકાર હોવા જોઈએ, બિલિંગ કામના અનુભવી તથા કોમ્પ્યુટરના જાણકાર માંગેલ છે. કેશીયર કમ એકાઉન્ટન્ટ જેની અંદર બીકોમ, એમકોમ, ટેલી પ્રાઇમ, જીએસટીના જાણકાર, 3થી 5 વર્ષના અનુભવી તથા કોમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ. 10/7/2025 સુધીમાં નીચેના સરનામે જરૂરી પ્રમાણપત્રો તથા અનુભવના સર્ટિફિકેટ સાથે અરજી કરવી. રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે મોબાઈલ નંબર ઉપર જાણ કરવામાં આવશે. સરનામું ખાસ નોંધી લેજો. ચેરમેન શ્રી, વિસનગર તાલુકા મજૂર સહકાર મંડળી લિમિટેડ, દરબાર રોડ, વિસનગર 384315, જિલ્લો છે મહેસાણા, ઉત્તર ગુજરાત. ફોન નંબર આ પ્રમાણે છે. ઈમેલ ખાસ તમે નોંધી લેજો. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.